ઓહો રાવતા કાકા, શું કરો રાહો?
હો, આ પાણી વાળું તે રબડિયું પાથરતો હતો.
એવું એમ ને?
હા, પણ તું ક્યાં થેલા ને બેલા લઈને ઉપડ્યો છે?
બાબર જાવ સામાન લેવા, મને જોવા આવેલા છે.
ચમ આટાણે એવું છે?
હોવે
તો કોણ કરાવે હગું?
પેલો વાલીઓ ને કમલો બે.
ઓહો, મારે તો વાલાનું તો કાઠું હે, પણ હવે વાલો તો લબાડ થઈ.
હા એવું એમ? લબાડ છે એમ?
હા
એ તો તમને લબાડ લાગે, માર તો ઘણો સંબંધ છે અહીંયા કને, ભાઈબંધ છે મારા મિત્ર પરમ.
હા, એવું છે એમ? ના ના, બરાબર તો રાતો તા.
હો હા રડો
હારું. ના ના, અમી તો ચેવી તમારી વાલો હગઈ કરાવે. હેડ્યા બાપડો વાલા હારું ખાવાનું લેવા.
એટલે આ છોકરો ક્યાં છે? એક તો આટલું કામ પડ્યું છે ને હવાર હવારમાં.
કાકા,
ક્યાં જાતા હવાર હવારમાં?
બાબર જાવ તો બાબર.
તે બાબર શું સોટી ઘટાવા જતો?
તમને શું ખબર સામાન લેવા ગયો તો?
શાનું સામાન લેવા જતો તારી?
મને પૂછણું મારું લઈને આવેલા છે પેલા કમલો ને વાલીઓ.
કોણ? એ ભોળા, એની વાત મને.
હવે તમારે તો કઈ માનવું જ નહીં. કેટલા વર્ષ મને વાંઢો રાખશો તમે? કોક દાડો તો મારું માનો. આવે રાતે આવા દો અહીંયા ને, ટક ટક ઘણી ના કરતા.
હારું લ્યો ને, તો આવતા હોય તો તો કરો પરો
હવે આવે રાતે રોટલા તૈયાર કરી નાખે.
કરી બ્રધર.
હવે મારું પૂછણું.
કોકના રવાડા ચડે. હારું હારું, તો તારા મને થાતા વગર.
વાડી બાડી હારી છે.
મારા બેટા આમ હરિયાળી છે પડે, આમ કઈ કેતા ફાવે એવું છે.
હા,
આ ગમે એમ કરીને ફિટ કરાવી દેવાનું છે.
ઢીલું પડવાનું નથી આજ.
ઢીલું જરાય નથી પડવાનું.
માંડ હાથમાં આવ્યો છે મુર્ગો.
કાં તો લઈને આવો, નકે દઈને આવો.
બસ કમ્પ્લીટ કરી નાખો તળિયા દાટ.
આ પંદર દાડાથી નવરા બેઠા હતા. હવે હા, પંદર દાડાથી સાચા પડ્યા, શું કરવું કે?
હા, ક્યાં તા હવે તો બેહી બેહી ને બેઠા છે એમ ને.
હવે બેઠા હોય એમ ને.
હવે બેઠા છે બે.
શાંતિ.
હવે ચમ હમણાં ભૂલા પડ્યા?
એ
આ બસ વળી થોડુંક કામ હતું, કીધું આંટો મારતા આવો એમ.
કામ પડ્યું આ થોડુંક હતું, પૂછણું હતું.
તમારા છોકરાનું થોડુંક પૂછણું હતું.
હવે એ કહેતો તો આજ તો સવારમાં વહેલો વહેલો ભાભર જોન સામાન ને સામાન લાયો છે.
ઓ એ રસ્તામાં ભેળો થયો તો તમે વાત કરી હતી.
હું પેળો થયો તો હવે આપણો છોકરો અંધાતો તો આપણે શું વાંધો,
હા, બરોબર,
રખડતું અત્યારે ના સારું લાગે.
રખડતું ના સારું લાગે.
એ વાત તમારી હાચી
ના સારું એમ. ખેતીવાડી કેમ કેમ બરાબર?
હો. આ દો ધમ ધોકા રાયડા ઉભા.
ના ના, હરિયાળી છે ને ફોટો તમારે તો ક્યાં વાંધો હવે.
ના સારું છે ભાઈ, ખાતા પીતા ઘરના છે.
ના ના, સારું સારું. આમાં ગફુરભાઈ કેવું હોય બરાબર, હાથ ગામમાં સુધી વાલાબાની હાક વાગે છે.
હમ
આપણે તો જેવો તેવો બતાવતા નહીં, પણ આ તો ગફુરભાઈ નું ઘર હતું ને કે ભાઈ ગફુરભાઈ નો છોકરો અંધાતો હોય ને તો આપણે કરાવવું છે. હે કમા ભાઈ?
તમને તો ખબર હશે ને અમારે બેન હગા ગામમાં ઘણી વાતો થતી જ હોય છે. અમે
વાતો તો તમારી ઘણી થાય છે એમ ગામમાં મેં તો સાંભળી છે કે એનું કરેલ હગું ક્યાંય ટકતો નથી.
એ ના ના ભલા માણસ એવું નહીં.
હા
આ તો શું કે કોક નો આપણે હગું કરાવતો હોય ને તો પાંચ પચીસ અંદર બળતા દોય એવા.
હા હા
શું કે અહીંયાના છોકરા ફરતા હોય કે એમને એમ?
ના એ તો વાત.
આમાં ગફુરભાઈ ચેવું ખબર હે, સોડી છોકરા ના ગમતો ને તો સીધું મારા બેટા મોરવાઈ ઉપર નાખે, કાંઈ હારું પરું ભીડાવી દીધું ને હારું પરું કરાવી દીધું નહીં કમા ભાઈ.
હા
ના વાત સાચી છે. સીધું આમાં ઉપર આવે પણ ગામમાં વાતો જ થાય ને અમારી.
અને અમે કોઈ કને ખોટો રૂપિયો બુપિયો કઈ લેતા નથી, જે વ્યવહાર થતો કરાવવું પડે, કારણ કે આપણે તો ઘર જોવાનો હોય, આપણા છોકરા સારી જગ્યાએ જવા પડે, સમજ્યા? હા શું કમા ભાઈ?
અને ભલા માણા આવું તો તમને ઘર ત્યાં બીજે જડશે નહીં.
એક ને એક છોડી છે, કાંઈ એને ખામી નથી, રાજકુમારી જેવી છોડી છે. આપણા છોકરામાં ક્યાં કાંઈ ખામી છે? તમારા ઘરે પડું ઘણું હોય, એક ને એક છોકરો હોય તમારે પડું, ક્યાં કાંઈ ચિંતા કરવાની જરૂર છે?
ના ખામી.
આપણે બે હગન ગમે ને તો આપણે કરાવવાનું છે, સમજ્યા ને તમે?
હા તો તું હું શું કહું છું કમાદી, તમારી રાઈડ તો મેં ગામમાં ઘણી સાંભળી છે, પણ હવે મારા છોકરો આવીને તમારા વખાણ ઘણા કરતો હતો એટલે મેં કર્યું છે કીધું હું એ રાજી તો છો છું, તમે કરો એ મારો છોકરો જાણે.
હમ બોલો બોલો. હમ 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 એમ વાત નહીં, તમે એકદમ તો આ કરી તો જુઓ.
હા એ તો કોરો ને મોય તારે એમ જુઓ હેડો કેમ થાય
હા
અને આમાં ચેવું ખબર ગફુરભાઈ?
આપણે બે સોડે છોકરા ગમવો પડે એમ, આપણે બીજું શું છે?
હમ આમાં ગફુરભાઈ
બીજું ચાલ.
હા
ચેવું છે, અમે કોકનું અમુક પાંચ પચીસ નથી કરાય ને એ નથી સારું લાગતું, પણ જેવા તેવાનું કરાવાય નહીં.
હમ
એ વાત સાચી.
ખોટી આપણી સાપ બગડા નથી કરાય તો અમારી સાપ બગાડી નાખી મારા બેટા. આ ગામમાં ગોતા પણ જડતા નથી અમને.
છોકરો દેખાતો નથી.
છોકરો તો રોટલા ની બનાવે હેડો તો હું રાતો હું એને કહેતો.
તમે આંટો મારતા હો,
ઓવે તો દેતા પૂછતા હો, સમજાયો છે તોય
પૂછતા હો છોકરાનો શું જવાબ આવે છે, સમજાયો જ છે. ભલા મને હરખો બેસ ને
મેલવા નથી થતો. મારો હારો ઘણા દાણાથી કામ નતા આવતા, આ એક ઘરગામમાં બાકી રહી ગયું અને ફેંદી નાખા પણ આપણે છૂટા.
જો. એટલે આ ગફુરા હારે તો મારે જોની દુશ્મની છે.
અલા મને પેટમાં દુખતું હતું, આપણે બેઠા હને આપણી કાપેરા, એક તો એના છોકરાનું પૂછણું લઈને આયા, કાંઈ નહીં લાખ નહીં તો કાંઈ નહીં પચાસનો તો ડટો લઈને જ જવું છે.
તો પછી ગમે તેમ કરે આને મોરી લાખવાનો છે.
આ તો બરોબર ના પોતે મેં બાપ દીકરો બે હમા પાણી આયા હે ને, આજે હમું પણ વાઘ ધચ્યા તા એને બેટાને ખબર નથી કે કોણા વાલીઓ ને કમલો કોણ થઈ.
હા તો પછી રાયડો ઉડે ના રેવા જ્યાં, પણ શું કેમ રેવા જ્યાં પાવર કરે એટલે તો બસ.
કાકા હાથ ગમ હાક વાગે, આટલા આટલા રૂપિયો નથી રેવા દીધો તો તારે. અરે બેટા પોતાને પાવર કેટલો છે, એક તો પૂછણા લાવો હારા.
અલા મારા છોકરાને આમને આમ હગી કરવા છોકરા આયા તો જોવા, તો મારો બેટો શું આવે એટલે હોધી વાતો કરીને આ સુધી મારે ડેલે હધી ન થાય રે જોવા વાળા.
હા પોતાન પોતાને તો છે ને ટકવા દઉં, તું તું જો જો કમા તું જોવા જ ઉપાડીને પસાડું હું નહીં આવા દે
તો પછી પસાડો તો નથી બિચારા, ઓલો ડટો ઘટાબો કાંક કરે બસ.
ના. પચાનો તો ગમે એમ કોઈ મોરી નાખવાનું તો છોકરું મને હવાને ભેગું થયું તારે કીધું તું વાલા બા પૈસાથી ના બી હતા, અત્યારે બાપ બેટો બે પૈસા અની ગણી કરશે છોકરાને ફોહલાઈને આમ આમ પડા નેસાડી લઈ લેવું હું બધું.
મેલા નહીં, મેલા નહીં. તો ભાઈ પાણીનું નથી પૂછ્યું આયા તારને.
આ બાત તું આ બાત છેટલે રહ્યા પાણીનું નથી પૂછ્યું. આ તો સારું હોય આપણે પીને આયા હા ઘરે, કે મારા બેટા તરસ્યા મારે એમ છે.
તો પછી
ગફુરા તો પૂરા ગફુરા હે પોતે. આવા દો આજ આવા દો, આવતા બાવતા નહીં ક્યાંય.
પોતાના જ ભભળી નાખે ના આવે રે.
આવે હરા આવે હરા આવે હરા.
ગફુર એમ તો હારો હો પાછો. ના વાડી બાડી હારી એની.
આમ તો એમ તો ના હારું, હરિયાળી બરિયાળી બધું હારું છે અલા.
હા આ બચારાના છોકરાને એક કરાઈ છે ને.
તો બડા હારું કે એક ને એક છોકરો નંધાઈ જાય ને તો હવે આપણે ગામમાં બડા મટી જાય.
હા હા તો પછી રખડતું ઢોર શીલે બંધાઈ જાય ને એટલે હારું એમ.
અલા આમ તો મને ઓલા ધારસીબાની ભેગા થયા હતા, મને કે ગફુરાને ઘર બાજુ આંટો મારજે.
હા
હું આપણને દાડા બારો જાતો રહ્યો ને એમાં પડે મને ટાઈમ ના મળ્યો કે નકર ધારસીની ભેગા થયા હતા પડે મને મને કે ગફુરાને ઘર બાજુ જાજો, બધાને તો ભેગા લવાય નહીં, નકર પડે આપણે બે બેન મેન ના આવે તો પતા પડે પાંચ પાંચ દેવા જતો ક્યાંથી આ પચાસ આવે ને તો બે બેન આમ જતું રહ્યું હરિદ્વાર બાજુ ચાક.
ઓય ધારશો નહીં. ઓય ના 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 આપણો બૂચ મરી જાય. આવે રો આવે રો
આવે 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 એ ગફુરભાઈ હેડો હેડો ફોડો હવે હેડો, કેટલી વાર
અરે હા આયા આયા
હેડો એટલે અમારે હજી તો બીજે જવાનું છે.
આવતા રહો આવતા રહો આવતા રહો આવતા રહો.
બે બે
બસ.
આય બટી આય આવતા રહો આવતા રહો છોકરા આવતા.
આ છોકરો
ના ના બે બટી સીધો છોકરો છે એમ તો.
ના છોકરાની તમે ભાઈ તમારા છોકરાની વાત અમે સાંભળી, ખોટો કેવું.
હા
ખબર આખી જેતી અભાળે છે એકલો તારે.
હમ ના ના હારું એટલું સારું હે, પણ આ સંસ્કારી છોકરો તો આપણા બે ત્રણ ગરમ રહ્યા હવે.
હે વાલિયા થોડીક વાત કરી હોત તો છોકરા
હા ના બરાબર
કાકા
પૂછો તે
હા
તમે પેલો રોટલાનો વર રાખતા હોજો ને કૂતરો બોટી જાય.
હવે તો તમે વાત કરી લ્યો,
સારું તો જાતા હો જાતા
તો તમે જાતા અહીંયા ભાળો.
હું આવું પાછો.
હો જાતા હો. તાર કાકો તો ઓના ગને કરે પણ તું પાસો ના પડતો હે કમા ભાઈ.
હા પાંચ પચીસ નો બટી ખર્ચો થાય છે પણ તારે આખી જિંદગી નો હક થઈ જાય.
હમ પણ આ સોડીમાં કાંઈ ખામી નથી, રૂપિયા અપ્સરા જેવી છે મારા બે, એક ને એક સોડી છે.
તો પછી
આ તાર કાકો કાંઈ કહી ગયો બીજો કહે તારે એને તાર હારા ગઠેલા ભરીને જતું રહેવાનું છે સમજો. એ કામ ઘરે વાળી ભાઈ બધી હું બોલી કરી નાખીશ. તો તારે શું તારે અમે હડે ને તો તાર કાકાને આમ નમતી નથી દેવા દેવાની.
પાછો પડવાનું થાતું જ નહીં બા.
અરે રાધનપુર ગાડી શણગારીને જાન જોડીને તારી જવાની હે કમા.
બટે એ એ એ એ એ બટી આ ઘરે જઈ અને અમે હેડે તાર તાર કાકાને થોડોક પડાવજી શું કે અહીંયા અમે આલવું પડશે એમ, બીજું કાંઈ નહીં.
હા વાહ વાહ. હા હા ઈ તો તમારા અડધો તમારી તો.
તારા નામના વહુ પૈસા ને તો વહુ એમ થાય કે મારા બેટા પૈસા મારા હે,
હમ
હા રેડી રેડી તો સમજી જાવ.
અમે માગતા હારા ના લાગે એમ.
અહીંથી ટેટા ફોડવાના હે, રાધનપુરની બજાર સુધી તારી જાન કાઢવાની હે.
હા વાંધો નહીં વાંધો નહીં.
જોવા સડશે કે મોરવાઈ ચિયા હતા, કમોબા ને
ના ના રેડી.
તો પછી
વાલોબા બે હતા સમજો.
વાહ વાહ એ તો વાલા બા ખામી નહીં આવે, મારા કાકાને હું સમજાઈ દઈશ તો તમારે તમ તાર
હા ઈ તો તારે એ તો અમે જોઈ જાય છે.
તો તો જાતો હોય.
અમારે તારે ખોટા તારા પૈસા મન નહીં લેવા બરાબર, તારો એક રૂપિયો અમારે ખોટો નહીં લેવો, તો ઘરનો છોકરો હોય એટલે બરાબર.
રેડી બરોબર.
પણ આમ તમ તને જેમ લાગુ પડે વાલે બાઈ કમે બાઈ બે કરાવ્યું હે કમા ભાઈ.
એટલે વાલજી
ના ના રેડી.
હમ
ઘણું થાય છે થોડા છોકરાને જવા છે કે જાતો હે બટી જાતો હોય.
હો તું જા અમારે મોડું થઈને કદાચ હારાની પાસે મારા બેટા છે ઓફિસે જતા રહેશે.
એવું
હટ જા તારા હારા ને ઓફિસે મોટી મોટી હટ તું જા, રાધનપુર બજારમાં નામ છે તો હટ જા તાર કાકા લેતો.
એવું સારું હેડો બધું.
વાલજી તું તો ભોળા વાત ઘણો વળે પરો.
અરે આને તો સમજાવવું પડે, સડાવું નહીં લોહી તને પડે, તને ખબર ના પડે.
એટલે આપણને તો ખોરાઈ બધું હાથમાં આવ્યું.
અરે વાલા બોલે એટલે પતી ગયું.
હા વાલા હા બસ ઘણો નહીં આપણી જા છે.
ચિંતા ના કરતો તું, ચિંતા ના કરતો હું તો તું ચિંતા કરતો જ નહીં છે. વાલો બા બટી તને થોડા પડે કઈ ફસાવા દે કઈ તો પાછા.
ના ના
કાકા શું કરો છો તમે?
હા હું તો અરે તું અહીં બેહારીને જો છે.
હું શું કહું, આપણે એરિયા ઘટાયા
હા હું એડા કઢાયા છે. ચમ
એવું એમ તો પૈસા કેટલા આયા?
પૈસા તો આયા ઘણા.
એવું એમ આ વાલો બાર કમા બાબે થોડા થોડા પૈસા માંગતા હતા,
ચમ તારે શું કરવા તારે પૈસા તો ચમ એટલે મોરથી પૈસા
એ કે પચાસ હજાર નું કરી આલો.
પણ હજી આપણે છોડી ભાળી નથી, વેવાઈનું નામે જાણતા નથી, અને મોરથી આપણે પૈસા સી રીતે આલવા કે તું?
પણ કાકા, મારે વાલાબા ઉપર ને કમાબા ઉપર વિશ્વાસ છે, તમે ચિંતા ના કરો.
અલ્યા તને વિશ્વાસ રે, મને ગતું વિશ્વાસ નથી. તો આમાં ને આમાં મને ખોરાઈશ નું બધું હમણે
એ બચારા જેવું મસ્ત હક પણ લઈને આવ્યા, તમે ના ના પાડો, હું વાઢો રહીશ. આ હારો મોકો છે.
તો આમ નામ મને આમ નામ રાખીશ તું આમ નામ.
મા તમે માનતા જ નહીં એક તો આમને વાઢો રાખવાના. મને પચાસ હજારમાં શું જાય છે, માની લો હજી સારું છે,
પછી કઈ થયું તો
કાંઈ નહીં થાય. મને વાલાબા ઉપર કમાબા ઉપર ઘણો વિશ્વાસ છે.
જો, પછી થયું તો હું તને ઘરમાં ટકવા નહીં જુઓ.
ના ટકવાલતા બસ ગેરંટી આલું.
હા હેડો લ્યો, લે પૈસા લઈ લે.
હા રડો પૈસા તમે લેતા આવો, હું જઉં ત્યાં સુધી આગળ વાતો કરું એ કર.
હા દો તમે હું લઈને આવું.
હા તા લાગે છે એટલે લે બટી તાર કાકો.
વાલાબા, મારા કાકો આવેલા છે પૈસા લઈને.
હા કેટલે કીધા કાકો તો બટી તારણ છોડીને બેને ઝઘડા ફીટ કરી નાખું હા.
હવે પચાસ પાકું ફાઇનલ થઈ જાય ને મારું. આ
લોટમાં લીટા આ બાપ દીકરાને મેલવાના જ નહીં, તમારે પાકું કરી દો બસ ને.
લોટમાં લીટો અમારા દીકરા પાકું.
મારા કાકો હવે આવેલા છે.
ના ના, આ બાજુ
ના ના મોટે બોલતો નહીં. આવતા રહો, આવતા રહો ગફુરભાઈ, આવતા રહો.
બે બે
આવો
છે એમ છોકરે બધી ચર્ચા કરી.
કરી
હવે વાત તો કરી છે.
હા,
ચમ ચમ ગમે હે ને?
ના હવે તો તમને યોગ લાગે એમ.
આમ રાજી તો છો ને?
હા હવે તો રાજી છે ને, રાજી છે.
આમ રાજી છો ને? હજી આમ રાખવાનું, આપણે રાજી છું, સમજ્યા ને તમે?
હે કમા ભાઈ, આલ્યો આમાં પૈસા છે પચાસ હજાર રૂપિયા અને વેવાઈ હારું લુગડા છે.
હા હા, ચમ એલા રૂગડા?
વેવાઈ હવે તમારા કરે એમ શું હાથ હોય એટલે આલ્યો છે લુગડા.
એટલે તમે કેવા શું માગો છો એમ? આમ તો પણ ના હોય તમે આમાં વિશ્વાસ ના હોય તમારે આટલી ઘડા શું લે બેહારે એમ?
ના ના અલ્યા વિશ્વા તો તમારામાં છે, પણ આ તો હું રાધી પે વેવાઈ લુગડા આલો મારા ભાડા વેવાઈ કરવાના ને એમ એમ.
હા હા, તો બરાબર એમ. ના ના, તો તમારી વાત વ્યવહાર હો ભાઈ.
હાચી વાત, હાચી વાત, હાચી વાત.
બરોબર. તો હવે તમે શું કરો છો બોલો?
હવે અમે સત્કામ કરો,
બસ હવે અમે આ લઈને નીકળો હવે.
હા
સમજ્યા? હવે તમારા ઘરના તમે કીધા એટલે રોટલા ને ચા પાણી આવી ગયા. હવે અમારે વેવીના ઘરે પોખું નહીં, હવે એની ઓફિસના ટાઈમ હોય વહેલા.
હમ
મારા બેટા વહેલા વહેલા નેહરી જાય બા. અમે પોખા વાળા વહેલા વહેલા
હાર તો હવે તમે જાતા હોય તો જે હોય છોકરા નંબર તો હશે ને?
એને છે છે
હવે નંબર તો છે, મોબાઈલ કરીશ હું તો હો.
હા તો ફોન કર દો બરોબર.
મોબાઈલ કરશે તમારો
હા બરોબર,
હવે આમાં કેવું છે, હવે તમે આમાં બે મસ્ત લાશ્યું છે ને, હવે ભગવાન ના કરો તમે છૂટા
લાશ્યું છૂટા એ તો હવે અમે
તો બરોબર,
રેડે
પહોંચી વર્ષ.
કઈ આડાવડું થાવું ના પડે પાછું.
ના ના વાલિયા,
અરે ના ના, વિશ્વાસ રાખો.
હવે તો અમે નીકળો હો ભાઈ.
હારું
હારું લ્યો તારો.
હાલો વાલા બા આવજો,
હાલો તો રામે રામ. હવે હવે રામે રામ.
એ રામ રામ.
કે બાબા
હારું
આમ હેમત રાખજો
આવજો.
હારું બટી હાથવજો હો.
એ હા એ હા.
બટે.
હારું હેંડો.
એ હારું
એ ભલે.
એ હા, એ ઓ રામે રામ.
રાવળ દાદો.
હવે
A few moments later.
એટલે ભઈલા ક્યાં મળ્યો?
બોલો કાકા, શું કામ પડ્યું?
શું આજ તો ચાર પાંચ દાડા સાથે એટલે ઓલા કમલા એનો ફોન બોન આવ્યો કે નહીં?
ના કાકા, અહીંયા હું ફોન કરું ને તો શેતર બારે બોલે છે.
હા હવે ખેતર બારા નહીં ની તો ગામ બારા જતા રહ્યા. આમ નામ તો આખા ગામના ગળા કરીને જતા રહ્યા બાપેલા.
હે તો કાકા પચાસ હજાર નું બુશ મારીને ગયા ની તો
તો જાત નહીં ખોયા પૈસા માટ માટ એક તો એડા કઢાઈને લાયા તા મિલે તા ઘરમાં ઈ
માર વાલીઓ અને કમલો બે બુશ માર્યો.
તાર શું તો
મન તો વાલો વાલો કરીને બચી આમ બચું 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 આમ કરીને પૈસા લાવવાના બચું.
હવે તો ફોન લાવતા હતા તમને સડાયા હતા રવાડેથી કઈ તો રવાડે ના સડેલા કોઈક ના બેઠા હે.
હવે હવે તો શું કરું?
પૂછના લઈને આવે હેરાન રોટલા ને બોટલા ને મોહનથાળ ને મોહનથાળ ઈ હળારું બધું.
એ તો હશે કાકા, ઈ તો હવે
શું હળારું? હારો એલા તો પાણી પાણી વાળ છે તને.
હેડો.
કામ ધંધો કરો, એ વાળવા પડશે ને કાંક કરી.
હો.
આયાથી મોટા હગપણ વાળા.